ઉત્તર ગુજરાતમાં વિજાપુર ગામના વતની વજીબાઈ બહુ આસ્તિક સ્વભાવના હતા. ભેખધારી માત્રને ભગવાન ગણી પૂજતા સેવતા અને એટલા બધા શ્રદ્ધાળુ કે ભેખને હોકો, તમાકુ પણ આપતા. એકવાર શ્રી હરિના મોટા સંત રામદાસભાઈ વિજાપુર પધાર્યા અને વજીબાઈના ભાઈ દેવજીભાઈને ઘેર ઉતર્યા. સાંજે કથા વાર્તા થઈ. એમાં મહારાજના પ્રગટપણાની, સર્વોપરીપણાની, ઐશ્વર્ય પ્રતાપની ખૂબ વાતો કરી. જે સાંભળીને વજીબાઈને થયું કે અહો, ખોટા ભેખો સેવવાથી આખી જિંદગી ગઈ તોય કંઈ ભગવાન ન મળ્યા. જ્યારે આ સાધુની વાતો સાંભળતા હૃદયમાં શાંતિ થઈ. માટે આવા સંતનું શરણ લીધું હોય તો જ કલ્યાણ થાય. એ પછી વજીબા સત્સંગી થયા. ફેલી વ્યસનીઓની સેવા કરવાનું છોડી દીધું. અંધશ્રદ્ધાના ખાડામાંથી બહાર નીકળ્યા અને પવિત્ર રહીને અખંડ મહારાજની ભક્તિ કરતા. એમની દ્રઢતા જોવા શ્રીહરિ એકવાર બાવાને વેશે વિજાપુર ગયા અને લોકોને પૂછ્યું કે અમારે અહીં રાત રહેવું છે, કોઈ સ્થળ હશે? ત્યારે માણસો કહે, પહેલાં એક બાઈ હતી તે તમારા જેવાની ખૂબ સેવા કરતી. swaminarayanની થઈને બગડી ગઈ છે, તે કોઈ બાવાને ઘરમાં પેસવા દેતી નથી. પછી મહારાજ વજીભાઈને ઘેર ગયા. બહુ આજીજી કરી ત્યારે ડેલીમાં ઉતરવા દીધા. પછી મહારાજે જમવાનું માગ્યું. તે ઘરમાં ડબ્બામાં કેટલાક લાડુ છે તે કહી દીધા. આવો ચમત્કાર જોઈને પણ વજીબાઈના મનમાં ભાર ન પડ્યો. પછી ખાટલો માંગ્યો, ગોદડું માંગ્યું. વજીબાઈ કહે, સાધુ થયા છો ને ખાટલા જોઈએ છે? પણ અગમ્ય રીતે મન આકર્ષાય અને આપતા જાય. થોડી વારે મહારાજે swaminarayanની નિંદા કરી કે એ તો આવા છે, તેવા છે, જાદુગરા છે. ત્યારે બાઈ કહે, ચૂપ બેસ બાવલા, મારા ઘરમાં જો મારા પ્રભુની નિંદા કરીશ તો છૂટે છાણો મારીશ. મહારાજ કહે, સારું, નહીં બોલીએ. થોડીવાર પછી મહારાજે પોઢી ગયા. રાત્રે ચરણ લાંબા કરીને પીપળો ખસેડ્યો. સવારે વહેલા ઉઠી ચાલતા થઈ ગયા. પછી વજીબાઈ અમદાવાદ દર્શને ગયા ત્યારે ઘણી ભેટો લાવેલા જોઈને મહારાજ કહે, તે દિવસે ઘેર આવ્યા ત્યારે માંડ માંડ જમવા સુવાનું આપ્યું હતું. એમ કહીને બધી વાત કરી. ત્યારે વજીબાઈ પસ્તાવામાં મહારાજ કહે, એ તો તમારી ટેક જોવા આવ્યા હતા. એમ કહીને પ્રશંસા કરી. મહારાજ ઘણીવાર વિરજાપુર પધાર્યા છે ને વજીબાઈને ઘેર જમ્યા છે તે સ્થળ હજુ એમને એમ છે.